તો બીજી બાજુ સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણી 2025ની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. જિલ્લાભરમાં ચૂંટણી સાહિત્ય, બેલેટ પેપર, બેલેટ બોક્સ અને અન્ય સામગ્રીનું નિયત સ્થળોએથી વિતરણ શરૂ કરાયું છે. આવતીકાલે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થશે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલવાનું છે. મતગણતરી 25 જૂને હાથ ધરાવવાની છે. જિલ્લાની 50 ગ્રામ પંચાયતોમાં સરપંચની 155 બેઠકો અને 609 સભ્યપદો માટે ચૂંટણી યોજાઈ રહી છે, જ્યારે 173 ગ્રામ પંચાયતોમાં ખાલી પડેલી બેઠકો માટે પેટા ચૂંટણી થવાની છે. આ ચૂંટણીમાં ઉમેદવારોનું રાજકીય ભાવિ નક્કી થશે. શાંતિપૂર્ણ અને પારદર્શક મતદાન માટે 600 પોલીસ કર્મીઓને મતદાન મથક પર આજથી તૈનાત કરવામાં આવ્યા છે. તો ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
Surendranagar જિલ્લાની 223 જેટલી ગ્રામ પંચાયતોની કાલે ચૂંટણી યોજાવાની છે, પરંતુ ચૂંટણી પહેલા ડિસ્પેચની કામગીરી છે તે સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. 223 જેટલી ગ્રામ પંચાયતોમાં 50 જેટલી ગ્રામ પંચાયત છે તેમાં સભ્ય અને સરપંચોની આખી ચૂંટણી યોજાવાની છે. સામે 173 જેટલી ગ્રામ પંચાયતોમાં ખાલી પડેલી જગ્યા માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાશે. હાલમાં જે ડિસ્પેચની કામગીરીમાં મતદાનની જે પેટીઓ હોય છે, જે બૂથ ઉપર ગુપ્તતા જળવાય તે માટેના કવરો હોય છે, અલગ અલગ સાહિત્ય હોય છે, સિક્કાઓ હોય છે, સ્ટેમ્પ હોય છે, તેની જે વેચણી છે તે કરવામાં આવી રહી છે અને આ સમગ્ર પ્રક્રિયા છે તે વઢવાણ, સુરેન્દ્રનગર ઉપરાંત અલગ અલગ જિલ્લામાં જે મથકો નક્કી કરવામાં આવ્યા છે ત્યાં ચાલી રહી છે. તંત્રના અધિકારીઓ પણ હાલ તૈનાત કરી દેવામાં આવ્યા છે. ગુપ્ત મતદાન યોજાય અને ખાસ કરીને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખરડાય તે માટે 600 જેટલા પોલીસ કર્મચારીઓ, પીઆઈ, પીએસઆઈઓની ટીમોને પણ બૂથો ઉપર તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે હાલના તબક્કામાં જે ચૂંટણી પ્રક્રિયા છે જેને લઈને વહીવટી તંત્ર છે તેમના દ્વારા તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ગ્રામ પંચાયતોની ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની 223 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે હવે તૈયારીઓને છે છેલ્લી ઘડીએ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે 223 જેટલી ગ્રામ પંચાયતોમાં 50 જેટલી ગ્રામ પંચાયતો છે તેમાં સરપંચ અને સભ્યોની ચૂંટણી યોજાવાની છે. સામે 173 જેટલી જે ગ્રામ પંચાયતો છે તેમાં ખાલી પડેલી બેઠકો ઉપર ચૂંટણી પ્રક્રિયા યોજાવાની છે. ખાસ કરીને દર વખતે ચૂંટણી દરમિયાન જે ગ્રામ પંચાયતોની ચૂંટણી હોય છે તેમાં એવા આક્ષેપો થતા હોય છે કે બોગસ મતદાન થયું, પરંતુ આ વખતે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં આવા પ્રકારની ઘટના ન બને તે માટે હાલમાં તકેદારી રાખવામાં આવી રહી છે. છેલ્લી ઘડીઓ ઉપર અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી રહી છે. ખાસ કરીને જે શિક્ષકો અને પોલીસ સ્ટાફ ખડે પગે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ઉભો રહેવાનો છે, તેમને ખાસ સૂચના આપવામાં આવી રહી છે કે કોઈ પણ પ્રકારે બોગસ મતદાન ન થાય અને મતદાનની ગુપ્તતા જળવાય. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજાય તે માટે 290 જેટલા કર્મચારીઓને કામે લગાવવામાં આવશે, જેમાં 600 જેટલા પોલીસ કર્મચારીઓમાં પીએસઆઈ, પીઆઈ અને જીઆરડી જવાનો, હોમગાર્ડ જવાનોને પણ અત્યારથી તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત જે Surendranagar local crime branch, SOG police સહિતની ટીમો પણ સતત પેટ્રોલિંગ હાથ ધરવાની છે. ખાસ કરીને જિલ્લામાં જે 43 જેટલી ગ્રામ પંચાયતો છે તે સંવેદનશીલ જાહેર કરવામાં આવી છે. ત્યાં કોઈ પણ પ્રકારની બોલાચાલી, જે બાજાબાજી અને ખાસ કરીને જૂથ અથડામણની ઘટનાઓ ન સર્જાય તે માટેની તકેદારી રાખવા પણ પોલીસ વિભાગ દ્વારા હાલ એક્શન પ્લાન છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. હાલના તબક્કામાં જે મતદાન મથકો ઉપર પેટીઓ લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. બ્લેક પેપરથી મતદાન યોજાવાનું છે એટલે સાહિત્યની ફાળવણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. છેલ્લી ઘડીએ જે સ્ટાફ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જોડાવાનો છે તેમને સૂચનો આપવામાં આવી રહ્યા છે અને ગુપ્તતા અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન શરૂ થાય તે માટેની તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી રહી છે. કાલે 7 વાગ્યાથી મતદાન શરૂ થવાનું છે. જિલ્લાની કુલ 223 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. ત્યારે હાલના તબક્કાની જ્યારે વાત કરવામાં આવે તો 1.93 લાખ જે મતદાતાઓ છે તે કાલે મતદાન કરવાના છે. ગામડાનું ભવિષ્ય નક્કી આ મતદાતાઓ કરવાના છે, ત્યારે મોટી સંખ્યામાં મતદાન થાય તે હેતુથી હાલમાં જે સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે અને લોક જાગૃતિના કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાસ કરી તાજેતરમાં વરસાદી સિઝન ચાલી રહી છે, ખેડૂતો વાવેતર કરી રહ્યા છે, ત્યારે વહેલી સવારે 10 વાગ્યા સુધીમાં જ ઊંચું મતદાન થાય તે પ્રકારના તંત્રએ પણ હાલ પ્રયાસો હાથ ધર્યા છે. ત્યારે કાલે સવારે 7 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી સુરેન્દ્રનગર જિલ્લાની 223 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 1.93 લાખ મતદાતાઓ મતદાન કરવાના છે. ત્યારે હાલમાં તૈયારીના ભાગ સ્વરૂપે તંત્રએ પણ એક્શન પ્લાન તૈયાર કરી અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સાહિત્યની ફાળવણી પૂર્ણ કરી છે. જી,
જી ફઝલ, લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને છેલ્લા 4 વર્ષથી સુરેન્દ્રનગર જિલ્લાની જે 50 જેટલી ગ્રામ પંચાયતો છે ત્યાં અત્યાર સુધી વહીવટદારનું શાસન હતું, એટલે રોડ રસ્તા પ્રાથમિક સુવિધાના કામો નથી થયા. જ્યારે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી, જ્યારે વહીવટદારો મૂકવામાં આવ્યા હતા, ત્યારે ગામડાઓ સુધી વહીવટદારો ન જતા હોવાની પણ ગ્રામજનો રાવ ફરિયાદ કરતા હતા. પરંતુ હવે જે લોકશાહીના પર્વની ગ્રામીણ વિસ્તારમાં પણ ઉજવણી થવાની છે, સરપંચોની ચૂંટવાની આ એક તક તેમને પણ મળવાની છે, ત્યારે જે મતદાતાઓ છે તેમનો મિજાજ પણ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. ભલે ખેતીની સિઝન ચાલી રહી છે, પરંતુ 10 વાગ્યા સુધી સૌથી ઊંચું મતદાન થાય સુરેન્દ્રનગર જિલ્લામાં તે પ્રકારના હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને ગામડાઓમાં ચૂંટણી યોજાવાની છે અને બ્લેક પેપરથી ચૂંટણી યોજાવાની છે, ત્યારે લોકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 1.93 લાખ મતદાતાઓ મતદાન પણ કરવાના છે. અત્યાર સુધી વહીવટદારના શાસનમાં કામો ન થયા હોય, જેને લઈને સરપંચની ચૂંટણી મહત્વની ગણી શકાય તે પ્રકારનું ગ્રામીણ વિસ્તારના લોકોનું કહેવું છે. એટલે ઊંચું મતદાન થાય તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને કાલે 7 વાગ્યાથી ગ્રામીણ વિસ્તારના જે લોકો છે તે ઉત્સાહભેર મતદાન કરે તે પ્રકારની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી, જે ઉમેદવારો છે તેમનામાં કેવો ઉત્સાહ છે અને કેવા જીતના દાવા વ્યક્ત થઈ રહ્યા છે?
જી, ખાસ કરીને Surendranagar જિલ્લાની 50 ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, જેમાં 10 જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ ગઈ છે. ત્યારે હાલના તબક્કામાં જે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે ત્યારે ગ્રામીણ વિસ્તારમાં ખાસ કરી નાના નાના જૂથો હોય છે તે સામ સામે ચૂંટણીઓ લડતા હોય છે, સભ્ય માટેની હરણફાળ પણ ભણતા હોય છે. એટલે છેલ્લી ઘડીએ રીસામણા મનામણાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આજ રાતે કતલની રાત ગણી શકાય, કારણ કે જે મતદાતાઓ છે તે નિમ્ન જે મતદાતાઓ છે તેમને મનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવતા હોય છે અને ગામડાઓની ચૂંટણીમાં 2000થી લઈ 3000 સુધીનું લોકોનું મતદાન થતું હોય છે. એટલે ખાસ કરીને જે જીતની સરસાઈ છે તે પણ પાતળી હોય છે. એટલે મહત્વની વાત એ છે કે કોઈ પણ પક્ષ તેમજ કોઈ પણ પ્રકારના બેનરો હેઠળ આ ચૂંટણી નથી યોજાતી હોતી, એટલે રીસામણા મનામણા ગ્રામીણ વિસ્તારના લોકો અંદરો અંદરની રીતે શરૂ કરી દીધા છે. પોતાને જે ઉમેદવાર છે તે સરપંચ બને, સભ્ય બને તે પ્રકારના પ્રયાસો પણ ગ્રામીણ વિસ્તારના લોકોએ શરૂ કર્યા છે અને ઊંચું મતદાન થાય તે પ્રકારના પ્રયાસો હાલ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે 223 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે તે પહેલા મતદાતાઓનો મિજાજ તો સાતમા આસમાને છે, પરંતુ ઉમેદવારો જે ચૂંટણી લડી રહ્યા છે તેમને પણ પોતાના પ્રચાર અને પ્રસાર અને લોકોને છેલ્લી ઘડીએ મુલાકાત કરવાનું બાકી નથી મૂકી રહ્યા. જી.
જી જી જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.